અમદાવાદ ગુજરાતમાં હાલ કડકડતી ઠંડીની વચ્ચે માવઠાની આગાહી ખેડૂતો ચિંતામાં વધારી છે. પચ્ચીસથી અઠ્ઠાવીસ ડિસેમ્બર સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ક્યાંક તીવ્ર, ક્યાંક હળવા અને માવઠાની થવાની આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આપી છે. સાથે અનેક વિસ્તારોમાં કાળા વાદળ છવાયેલા રહેવાની પણ આગાહી કરી છે. કે આ પરેશ ગોસ્વામી પોતાના આ અકાઉન્ટ પર હવામાન વિભાગની શક્યતાઓ વ્યક્ત કરી છે કે અને જણાવ્યું છે કે ગુજરાતના હાલ હવામાન પવનની અને નોર્મલ છે કે આગામી દિવસોમાં પણ પવનની ગતિ સામાન્ય રહેશે, જ્યારે માવઠાનું અને પવનની ગતિ વધવાની શક્યતા છે. કે પરેશ ગોસ્વામી પવન અંગે જણાવ્યું કે ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વમાં ફરવાના રહેશે કે જગ્યાએ ઉત્તર ઉત્તર પશ્ચિમ પવન જોવા મળી રહે કે ડિસેમ્બર છેલ્લા અઠવાડિયે કોઈ પણ જગ્યામાં ઝાકળનું પ્રમાણ જોવા મળી શકે છે કે આ સાથે આ તેમણે ઠંડીને જણાવ્યું કે એકત્રીસ ડિસેમ્બર સુધી ઠંડીમાં કોઈ રાહત મળશે નહીં અને સાથે જાન્યુઆરી વધારે ઠંડી અનુભવાશે. જાન્યુઆરીમાં તો કોલ્ડવેવ અને રાઉન્ડ પણ જોવા મળી રહેલી છે કે જાન્યુઆરી એકથી પંદર તારીખે તીવ્ર ઠંડી પડશે. ઠંડીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યો એમ અનુભવાન છે કે હવામાન નિષ્ણાતે જણાવ્યું કે શિયાળામાં થતા વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થઈ શકે. પચીસ તારીખથી સાંજ સુધીમાં તમિલનાડુ ભાગેથી ઉત્તર પશ્ચિમ તરફ આવીને જે ઉત્તર ગુજરાત સારા જિલ્લામાં સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ માવઠા ઝાપટાની શક્યતા છે. જ્યાં પાકિસ્તાન લાગુ વિસ્તારોમાં માવઠાની તીવ્રતા થોડી વધારે જોવા મળી શકે છે. જ્યાં વાવ, થરાદ, દિયોદર, ધાનેરા અને થરાદ જેમાંથી વિસ્તારોમાં માવઠાની તીવ્રતા વધારે જોવા મળી શકે છે.